તમે જ્યારે વિધાનસભાની ચૂંટણી લડતા હતા ત્યારે તમે શંકર ચૌધરીનો વિરોધ કરી અને એમ કહેતા હતા કે આ હડકાયા કૂતરાને અહીંથી કાઢો ત્યારે ઠાકોર સમાજ સાથે અન્ય સમાજના લોકો પણ તમારો સાથ આપી અને તમને ધારાસભ્ય બનાવ્યા હતા તો તમે બે હજાર સત્તર થી ધારાસભ્ય છો તો તમે તમારા વિસ્તારની અંદર કેટલા વિકાસના કામ કર્યા તમે વાવ તાલુકાની અંદર કરેલા વિકાસના કામો તમે તમારા ચૂંટણી પ્રચાર દરમિયાન લોકોને જણાવો. તમે વાવ તાલુકાની અંદર વાવર તાલુકાની અંદર અને સુઈગામ તાલુકાની અંદર કરેલા વિકાસના કામો જિલ્લાના લોકોને સમજાવો જેનાથી જિલ્લાના લોકોને વિશ્વાસ આવે કે તમે જ્યારે સાંસદ પદે આવશો તો બનાસકાંઠા જિલ્લાની અંદર કેટલા વિકાસના કામ કરશો ગેનીબેન આમ તો તમે શંકર ચૌધરી અને બનાસડીનો વિરોધ કરો છો તો પછી તમે શંકર ચૌધરીની ઓફિસે જઈ અને તેમની સાથે બેસીને ચા પીતા હતા. તમે શંકર ચૌધરી ની ગાડી માં બેસી અને તેમની સાથે ફરતા હતા એ મારી પાસે પ્રૂફ છે તો ગેનીબેન બેન તમે અત્યારે ઠાકોર સમાજ ને શું બતાવવા માંગો છો